ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલે સામાન્ય સભામાં અગિયાર મુદ્દાઓને સર્વસંમતિથી મંજૂર કર્યા છે. તેમજ શહેરમાં અનઅધિકૃત હોર્ડિંગ હટાવવા માટે કડક પોલિસી બનાવવાના પણ આદેશ આપ્યા છે. સાથે જ સામાન્ય સભામાં મહાનગરપાલિકાના બસો છાસઠ રોજમદાર કર્મચારીઓને ઈએસઆઈસીનો લાભ આપતી દરખાસ્તને પણ મંજૂરી આપવામાં આવી હતી. બેઠકમાં પેથાપુરમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમની શાળા બનાવવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે.
મહાનગરપાલિકા વિસ્તારમાં અનધિકૃત હોર્ડિંગ બેનરના પ્રશ્નના કાયમી નિકાલ માટે આઉટડોર પબ્લિસિટી પોલિસી બનાવવામાં આવી છે, જેનાથી હવે લોકોને ફાયદો થશે તેમજ સલામતીમાં પણ વધારો થશે. તેમજ કોર્પોરેશનના રોજમદારો અને ફાયર શાખાના કુલ બસો છાસઠ રોજમદારોને ઈએસઆઈસીનો લાભ આપવામાં આવેલ છે. પેથાપુર ખાતે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમિકની ઉચ્ચતર પ્રાથમિક શાળા બનાવવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે.